સમગ્ર દેશમાં એક તરફ ચૂંટણી ચાલી રહી છે ત્યારે કોંગ્રેસના પીઢ નેતા કહેવાતા સામ પિત્રોડાના નિવેદનને પગલે ઘેરા પ્રત્યાઘાત ભાવનગરમાં પણ પડવા પામ્યા છે. ભાવનગરમાં શહેર ભાજપ દ્વારા સામ પિત્રોડાના નિવેદનને પગલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના ભીડભંજન પાસે જિલ્લા ભાજપ દ્વારા અને શહેર ભાજપ દ્વારા કોંગ્રેસના સામ પિત્રોડાના નિવેદનને પગલે પુતળા દહન કરવામાં આવ્યું હતું. પુતળા દહન કરીને સખ્ત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આમ જિલ્લા ભાજપ અને શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા સામ પિત્રોડાના નિવેદનના વિરોધમાં પ્રદર્શન કરાયું હતું.
ભાઈ બાકસ લેવા ગયા. ભાગ આવે.
જનતા પાર્ટી રાષ્ટ્રીય સ્તરેથી એક કાર્યક્રમ અને રાજ્ય કક્ષાએ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. જે પ્રકારે કોંગ્રેસની નીતિ રીતિ રહી છે, દેશને ભાગલા કરવાનું પાપ પણ કોંગ્રેસના શિરે છે. પુનઃ એકવાર એ પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ એ પ્રકારે ભારતના ભાગલા પાડવાનું કામ એ સામ પિત્રોડા મારફત કોંગ્રેસ કરાવી રહી છે. ચૂંટણીઓ આવી, આદરણીય મોદીજીની સ્વીકૃતિ જે પ્રકારે એ પૂર્વ હોય, પશ્ચિમ હોય કે દક્ષિણના રાજ્યો હોય કે અન્ય રાજ્યો હોય, એમાં કોંગ્રેસનો પગપેસારો હતો. એ ધરતી એ ખસકી ગઈ છે, પગ નથી રહ્યો. એવી સ્થિતિના નિર્માણ વખતે આ પ્રકારનું નિવેદન એ કોંગ્રેસનું નિવેદન છે, ભાગલા પાડનારું નિવેદન છે. રંગભેદની નીતિ જે અંગ્રેજો અખત્યાર કરતા હતા એ જ પ્રકારે લોકશાહીનું હનન થતું હોય અને અંગ્રેજ રાજ આવ્યું હોય એ પ્રકારે દીવા સ્વપ્ન એ કોંગ્રેસ જોઈ રહી છે. ત્યારે મોદીજીના નેતૃત્વમાં સમગ્ર દેશ એનો જવાબ, જડબાતોડ જવાબ આપ્યો છે. આ ત્રણ તબક્કામાં હજી પણ આપવાના છે. નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે નહીં જોઈ શકનાર કોંગ્રેસ એ નવા નવા ગતકડાઓ કરી રહી છે. અમારા ભાવિ સાંસદ અને ઉમેદવાર બેન શ્રી નીમુબેન, માનની મેયરશ્રી, અમારા મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી પાર્થભાઈ, અલ્પેશભાઈ, ભાઈ નરેશભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા ભાવનગર શહેરમાં આનો વિરોધ કરતો કાર્યક્રમ એ પ્રતિકાત્મક કાર્યક્રમ કર્યો છે અને કોંગ્રેસને શાનમાં સમજાવીએ છીએ, ભારત એક હતું, એક રહેશે અને એક જ રહેવાના છે. ત્યારે તમે મહેરબાની કરીને ભાગલાવાળી નીતિ એ બંધ કરો. જનતા એનો જવાબ બૂથમાં આપવાની છે.